નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. આજના સમયમાં પ્લાસ્ટિકનો ઉપયોગ ખૂબ જ વધ્યો છે અને વધતા પ્લાસ્ટિકના ઉપયોગ થકી પર્યાવરણમાં પણ અનેક ફેરફાર થઈ રહ્યા છે. બનાવાયેલા પ્લાસ્ટિકનો રિસાયકલિંગ કરી અન્ય ઉદ્યોગમાં લેવાતા હેતુસર તેમજ પ્લાસ્ટિકના અન્ય મશીનો બાબતે ગાંધીનગર ખાતે પ્લેક્સપો ઇન્ડિયા બે હજાર ચોવીસ નામનું એક્ઝિબિશન યોજાવા જઈ રહ્યું છે. છથી નવ ડિસેમ્બર યોજવા રહેલા એક્સપો થકી અનેક નવા વેપારની રાહ ખુલશે, જેવી સુરત ખાતે લઈને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સ્ટેટ પ્લાસ્ટિક મેન્યુફેક્ચર એસોસિએશન દ્વારા પ્લેક્સપો ઇન્ડિયા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનમાં પચીસ હજાર ચોરસ મીટરથી વધુ એક્ઝિબિશન જગ્યામાં પાંચસોથી વધુ પ્રદર્શનકારી પોતાની હાજરી દર્શાવશે. છથી નવ ડિસેમ્બર દરમિયાન ગુજરાતના ગ્રીન કેપિટલ સિટી ગાંધીનગરના હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે આ પ્રદર્શન યોજાશે, જેમાં ખાસ પ્લેક્સપો ઇન્ડિયા પ્લાસ્ટિક ઉદ્યોગ અને સમાજ બંનેમાં નોંધપાત્ર યોગદાન આપી ઉદ્યોગને સમર્થન અને જોડાવા માટે તમામ પ્લાસ્ટિકના મેન્યુફેક્ચરર્સ જેવા કે સૌરાષ્ટ્ર, રાજકોટ સહિતના સભ્યોની સક્રિય ભાગીદારીથી ઉદ્યોગને નવી દિશા મળશે. ખાસ પ્લાસ્ટિકને લગતી જે નવી મશીનરીઓ તેમજ રો મટીરિયલ અને ખાસ પ્લાસ્ટિક થકી પર્યાવરણને નુકસાન ન પહોંચે તેના માટે રિસાયકલિંગની મશીનરીઓ તેમજ રિસાયકલિંગ થકી ઉદ્યોગને નવો વેગ કઈ રીતે આપવો તે બાબતે પણ આ એક્ઝિબિશન મહત્વનું સાબિત થશે. એક્ઝિબિશનના અનુસંધાનમાં સુરત ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અભિ વોરા, ABHI CRIME NEWS, Surat.
જી સર, તમારું નામ?
મારું નામ કિશોરભાઈ વાઘાણી છે. હું સાઉથ ગુજરાત પ્લાસ્ટિક મેન્યુફેક્ચર એસોસિએશનના પ્રમુખ છું. અહીંયા આજે જે પ્લેક્સપો ગાંધીનગરમાં ડિસેમ્બરમાં થવા જઈ રહ્યો છે, એનો આજે એક પ્રમોશન શો અહીંયા રાખ્યો છે. ગાંધીનગરમાં જે પ્લાસ્ટિકનું પ્લેક્સપો આયોજન જે થઈ રહ્યું છે, આપ એની અંદર રિસાયકલિંગ પેવેલિયન, કમ્પોસ્ટેબલ, કે જે અત્યારે પ્લાસ્ટિકની જગ્યાએ આપણે ડીકમ્પોઝ થઈ જાય છે એ ટાઈપના પ્લાસ્ટિકના મટીરિયલ, રો મટીરિયલ બી આપણને ત્યાં જોવા મળશે. અલગ અલગ પ્રકારની નવી નવી મશીનરીઓ જોવા મળશે. તદ્દન નવી આખી ટેકનોલોજી જે આવી છે, જે રિસાયકલિંગમાં બી કઈ રીતે આપણે આજે ઘણી વખત એવું થાય છે કે ભાઈ, રિસાયકલિંગ શું, એટલે રિસાયકલિંગ એકચ્યુઅલી કઈ રીતે કરવું ને એનો બી આખા લાઈવ ડેમો આપણને ત્યાં જોવા મળે એવું છે. તો દરેક અ, અમે લોકોને આપણે એક વિનંતી કરીએ છીએ કે ત્યાં આવો, તમે જુઓ કે પ્લાસ્ટિક શું છે. એ એકચ્યુઅલી આપણને નડતરરૂપ નથી, પણ જો એનું વ્યવસ્થિત આપણે રિસાયકલિંગ કરીએ તો આપણે એનું એકદમ સોલ્યુશન કરી શકીએ એવું છે. Thank you.